દર્શક મિત્રો, જી ન્યૂઝ ગુજરાતીમાં આપનું હાર્દિક સ્વાગત છે. રોજબરોજ નવા ગુજરાતી સમાચાર જોવા માટે માણો જી ન્યૂઝ ગુજરાતી.
દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના જન્મદિવસથી શરૂ થયેલ આ ભગીરથ સેવાની સરવાણી એટલે સેવા પખવાડિયું, જેમાં સરકાર, પાર્ટી સંગઠન અને વિવિધ સામાજિક સંસ્થાઓ દ્વારા અસંખ્ય એવા સેવાના કાર્યો થઈ રહ્યા છે. અને જ્યારે સત્તર સપ્ટેમ્બર બે હજાર પચીસના રોજ આદરણીય વડાપ્રધાનશ્રીએ સ્વસ્થ નારી સશક્ત પરિવાર આ અભિયાનનો પ્રારંભ કરાવ્યો હતો અને એના જ અનુલક્ષીને વડોદરા જિલ્લાના આરોગ્ય તંત્ર દ્વારા તમામ સીએચસીઝ અને સબ સેન્ટર્સની અંદર પણ આ કેમ્પ ખૂબ જ સારી રીતે થઈ રહ્યા છે. આજે એના અંતર્ગત વાઘોડિયા નગરમાં આ કેમ્પના ઉદ્ઘાટન પ્રસંગે મારે ઉપસ્થિત રહેવાનું થયું. સાથે સાથે વિવિધ જે જેટલા પણ રોગો છે એ તમામના સ્ક્રીનિંગ કેમ્પ, એમની સારવારના કેમ્પ, સાથે સાથે બ્લડ ડોનેશન કેમ્પ અને આયુષ્માન કાર્ડ યોજનાનો લાભ પણ જે લોકોએ હજુ સુધી લીધો નથી એમને મળે એ માટેનો એક સ્તુત્ય પ્રયાસ જિલ્લાના વહીવટીતંત્ર દ્વારા કરવામાં આવ્યો છે. આ કાર્યક્રમની અંદર જિલ્લા ભારતીય જનતા પાર્ટીના યશસ્વી અધ્યક્ષ આદરણીય રસિકભાઈ અને ઉપસ્થિત સર્વે મહાનુભાવો પણ ઉપસ્થિત રહ્યા હતા અને સર્વે નગરજનોને કોઈપણ નગરજનો દ્વારા આ કેમ્પની અંદર લાભ લેવામાં વંચિત ના રહી જાય એ માટેના પ્રયાસ કરવાની પણ અપીલ કરવામાં આવી છે.
આવી જાઓ, અહીંયા અહીંયા લઈને.
સશક્ત નારી સશક્ત પરિવાર દ્વારા અને જિલ્લા આરોગ્ય દ્વારા જે આ કાર્યક્રમ રાખવામાં આવ્યો છે, ત્યારે દેશના યશસ્વી વડાપ્રધાન સન્માન્ય નરેન્દ્રભાઈ મોદીજીના પંચોતેરમાં જન્મદિવસ નિમિત્તે દેશભરની અંદર સેવાહી પ્રવૃત્તિઓ જેવા કાર્યક્રમો થઈ રહ્યા છે, ત્યારે એમાંનો આ વાઘોડિયા વિધાનસભાની અંદર સશક્ત નારી સશક્ત પરિવાર અને જે આરોગ્ય કેમ્પ છે એ રાખવામાં, મેગા કેમ્પ રાખવામાં આવ્યો છે, તો તમામ લાભાર્થીઓ, દર્દીઓને એનું મેડિકલ ચેકઅપ થાય, એને પૂરતી દવા મળે અથવા કોઈ મોટી બીમારી હોય તો એની વિનામૂલ્યે સારવાર થાય તે માટેના આ કેમ્પ રાખવામાં આવ્યા છે. વિવિધ સેવા કી પ્રભુ કી જે સેવા પખવાડિયાના કાર્યક્રમો છે, એ બ્લડ ડોનેશન હોય કે મેડિકલ કેમ્પ હોય કે પછી સ્વચ્છતા અભિયાન હોય કે એક પેડ મા કે નામ હોય. મિત્રો, દેશના યશસ્વી વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે ભારતભરની અંદર આવા સેવાકીય પ્રવૃત્તિઓ જે કાર્યક્રમો થઈ રહ્યા છે અને એને જે મળી રહ્યા છે, એને આશીર્વાદ મળી રહ્યા છે. આ દેશની એકસો અઢાર એકસો ને ચાલીસ કરોડ જનતા એમની પ્રાર્થના કરે છે કે એમનું આયુષ અને તેઓ તંદુરસ્ત રહે તે માટે વિવિધ કાર્યક્રમો આખા દેશની અંદર થઈ રહ્યા છે. તેમાંનો કાર્યક્રમ આ વાઘોડિયા વિધાનસભામાં આજે મેગા કેમ્પ રાખવામાં આવ્યો છે.
જિલ્લા વહીવટીતંત્ર આરોગ્ય શાખા દ્વારા આજે વાઘોડિયા કુમાર પ્રાથમિક શાળામાં સ્વસ્થ નારી સશક્ત પરિવાર મેગા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. આ મેગા કેમ્પમાં બ્લડ ડોનેશન, આંખોના ચશ્માની અને નિઃશુલ્ક તપાસ કરી અને સારવાર માટે મફત દવા આપવામાં આવી છે. સાથે આ કાર્યક્રમમાં હેમાંગભાઈ જોશી સાંસદશ્રી ઉપસ્થિત રહ્યા, ભારતીય જનતા પાર્ટીના રસિકભાઈ પ્રજાપતિ, વાઘોડિયા તાલુકાના પ્રમુખ જય જોશી તેમજ પદાધિકારીઓ ઉપસ્થિત રહીને આ કાર્યક્રમ ખુલ્લો મૂકવામાં આવ્યો હતો અને આ જ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં બહેનો લાભાર્થીઓ ઉપસ્થિત રહીને આ ભાગ લીધો છે.
અત્યારે જે આ કેમ્પ જિલ્લા વતી જે કરવામાં આવ્યો છે મિત્રો, તો દરેક પેશન્ટની અંદર એની
શુભમ કરોતુ કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુતે. દીપજ્યોતિ પરબ્રહ્મ દીપજ્યોતિ જનાર્દન દીપો હરતુ મે પા.
વંદે. આપણા દેશના યશસ્વી વડાપ્રધાન આદરણીય નરેન્દ્ર મોદી સાહેબના જન્મદિવસથી શરૂ થયેલ વિવિધ સેવાકીય કાર્યક્રમો અને એ કાર્યક્રમનું નામ એ સેવા પખવાડિયું, અને સેવા પખવાડિયાની અંદર વિવિધ સામાજિક સંસ્થાઓ, પાર્ટી સંગઠન અને સરકાર તમામ લોકો પોતપોતાની રીતે કઈ રીતે વધારેમાં વધારે છેવાડાના માનવી સુધી વિકાસની સરવાણી પહોંચાડી શકે, સરકારની એક એક યોજનાને એક એક વ્યક્તિ સુધી પહોંચાડી શકે એ લક્ષ્ય સાથે કામ કરી રહી છે. અને એ જ કામના અનુલક્ષીને સ્વસ્થ નારી સશક્ત પરિવાર. મને યાદ છે કે પહેલા આદરણીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો જ્યારે જન્મદિવસ હોય ત્યારે તેઓ એમના માતા
માતા કી નું સ્વાગત કરી રહ્યા છે આપણા સાંસદ સભ્યનું.
માતા કી. વાઘોડિયા ઉમળા એટલે તો આપણે બે હાથ ઊંચા કરીને બોલશું. બોલો ભારત માતા કી જય, ભારત માતા કી જય. ખૂબ ખૂબ આભાર. સતત આપણા કાર્યકર્તાઓને અને માર્ગદર્શન પૂર્વ અને સતત આપણી વચ્ચે રહી અને ટાઈમ વેસ્ટ હોય સમિતિના ચેરમેનને મારા મિત્ર ભાઈ શ્રી નરેન્દ્રભાઈ રોહિત, આરોગ્ય આરોગ્યના અધિકારી સીડીજો બેન.
તમને એ પ્રમાણે પછી સર આગળ એની સારવાર અને મોબાઈલ અને જે સર મોબાઈલ સેવન્ટી પ્લસવાળા જે
આપનું ગુજરાત, આજનું ગુજરાત, વિકાસમાં રણથંભી ગુજરાત. એટલા કી ભારત માતા કી.
બધાને તો પહેલામાં સૌથી મારા નમસ્તે, ભારત માતા કી જય. આજે
જિલ્લાના સૌ અધિકારીઓ, આપણા ડોક્ટર ટીમ તૈયાર છે મિત્રો. તો આપણા ગામ સુધી, આપણા તાલુકા સુધી આઈએએસ, આઈપીએસ અધિકારીઓ અને ડોક્ટરના સ્ટાફ અહીં સુધી આવતો હોય તો મિત્રો
સરસ, ચાલો, આપ સૌનો ખૂબ ખૂબ આભાર.
કેટલા વખત આપ્યું મળ્યું તમને? તમારે? મેં પચીસ વખત આપ્યો, ચિંતા ના કરો. હજી હમણાં આપ્યું, બે દિવસ પહેલા, નકર આપી દે.
રજૂઆત કરીશ ને કાગળ પણ આપને આપીશ, હો ને. ખાલી આમ હું વાત કરું ને કશું કઈ કરું નહીં, પછી જતો રહું તો એ વસ્તુ અલગ થાય. એના કરતા મેં તમને સાંભળ્યા છે, લેખિતમાં તમારી માંગણી શું છે એમને આપજો ને એનો એ તમને મારા કાગળની કોપી પણ આપશે, હો ને. જી બેન. હા, એટલે
નમસ્તે સાહેબ. પહેલા તો સર, અમે જે તાલુકામાં આવેદનપત્ર આપ્યા છે, જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપ્યા છે, તો સર, અમારું કંઈ દિલ્હી પાર્લામેન્ટ સુધી અમારી વાત પહોંચે, અમારી આશાઓની રીતના સમજે તો સર કરજો, બરાબર?
ચોક્કસ.
તમે આવેદનપત્રમાં અમારા જે પ્રશ્નો છે તમે નારી સશક્ત પરિવાર પર નારીનું સાંભળવું જોઈએ.
પાક્કું, વાત સાંભળવું જોઈએ ને બેન, સાંભળવા માટે લાયા છે.
તો પછી હા.
સાચી વાત. બેન સામેથી કીધું મારે બહેનોને મળવું છે, બહેનોની ચિંતા. આપણી પાસે કોઈ છે? કાગળ છે? કાગળ છે? વાંધો નહીં, વાંધો નહીં. આપ એક કામ કરજો ભાઈ, જયભાઈ ક્યાં ગયા? જય જય.
વંદે. આપણા લોકપ્રિય સાંસદ સાહેબ શ્રીનું હાર્દિક.